હેલો, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે માત્ર 5 મિનિટમાં બનતું કાઠિયાવાડી સેવ ટમેટાનું શાક બનાવીશું. એવું ટેસ્ટી કે રોટલી બે નહીં ચાર ખાઈ જશો. ઝટપટ, મસાલેદાર અને એકદમ ઘરેલું સ્વાદ. ચાલો આપણે બનાવીએ ઇન્સ્ટન્ટ સ્ટાઇલમાં. તો એક પેન લઈ લઈશું અને તેમાં 2 ચમચી તેલ એડ કરીશું. હવે તેલને આપણે ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં રાઈ ઉમેરીશું. પછી તેમાં આપણે રાઈ બધી ફૂટી ગઈ છે, તો હવે તેમાં જીરું એડ કરીશું. હવે જીરું પણ થઈ ગયું છે, તો એમાં ઝીણું કટ કરેલું લસણ એડ કરીશું. હવે લસણને થોડું ગોલ્ડન બ્રાઉન થવા દઈશું. તો લસણ જરા એવું ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે, તો હવે તેમાં આપણે લીલા સમારેલા મરચાં ઉમેરીશું. લીલા મરચાં તમે તમારી તીખાસ પ્રમાણે લઈ શકો છો. અત્યારે મેં 3 મોટા લીલા મરચાં લીધેલા છે. હવે લીલા મરચાં પણ સંતળાઈ ગયા છે, તો હવે તેમાં આપણે હળદર એડ કરીશું. હળદરને પણ થોડી સંતળાવા દઈશું અને તરત જ તેમાં ધાણા જીરું પાવડર એડ કરીશું. હવે બધું જ મસાલા સાથે અને મરચાં અને લસણના સાથે બધું જ મિક્સ કરી લઈશું અને 2 મિનિટ સાંતળીશું. હવે તેમાં આપણે ટામેટાની ગ્રેવી એડ કરીશું. તો અત્યારે એક ટામેટાની ગ્રેવી મેં કરી લીધી છે અને તેને આપણે તેમાં એડ કરી લઈશું. આ શાકમાં વધારે પડતા ટામેટાનો પણ ઉપયોગ નથી કરવાનો. તો આપણે એક ટામેટાની ગ્રેવી અત્યારે એડ કરી લેવાની છે અને એક ટામેટાને કટ કરીને રાખવાનું છે, તેને આપણે પાછળથી ઉમેરીશું. હવે ટામેટાની ગ્રેવી એડ કરી અને તેને સરસ એવું સાતડી લેવાનું છે. તો હવે તેમાં આપણે મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરવાનું છે, તેમાં છે ચણાના લોટની સ્લરી. તો આપણે શાકમાં 2 ચમચી ચણાના લોટની સ્લરી ઉમેરવાની છે. તમારે 1 ચમચી ચણાનો લોટ લેવાનો અને અંદર 2થી 3 મોટી ચમચી પાણી રેડવાનું અને એકદમ પતલી સ્લરી બનાવીને તૈયાર કરવાની. તેને આપણે આ ટામેટાની ગ્રેવી ઉમેરીએ પછી તેમાં એડ કરવાનું છે અને પછી તેને સાતડી લેવાનું છે, જેથી ચણાના લોટની કચાશ દૂર થઈ જશે. તો હવે બધું સરસ એવું સંતળાઈ ગયું છે. તો હવે તેમાં આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. તો આપણે લીલા મરચાં તો લીધેલા છે, લાલ મરચું તમે તમારી તીખાસ પ્રમાણે એડ કરી શકો છો. તો પહેલાં બધું જ આપણે હાઈ ફ્લેમ પર જ સાતળવાનું છે, પછી મરચું અને ગરમ મસાલો એડ કરીએ ત્યારે ગેસ ધીમો કરી લેવાનો છે. તો મેં અડધી ચમચી જેટલો ગરમ મસાલો પણ એડ કર્યો છે. હવે બધું સરસ મિક્સ કરી લઈશું. આ સેવ ટમેટાનું શાક તમે કઈ સિટી અને કયા સ્ટેટમાંથી જોઈ રહ્યા છો તે મને કોમેન્ટ કરજો. હવે આપણે આમાં 2 મોટા ગ્લાસ ગરમ પાણી એડ કરવાનું છે. તમે જ્યારે પણ કોઈ પણ શાક બનાવો ત્યારે તેમાં ગરમ પાણી એડ કરવાનું. અત્યારે મેં 2 મોટા ગ્લાસ ભરી અને ગરમ પાણી એડ કર્યું છે. તો ઢાબા સ્ટાઇલમાં આપણે કહી શકીએ તેવું પણ શાક આ કહી શકાય છે. આપણે હોટલમાં કે ત્યાં સેવ ટામેટાનું શાક મંગાવીએ ત્યારે શાક હોય છે, સેમ એવું જ આ શાક બનીને તૈયાર થશે. હવે પાણીને આપણે ઉકળવા દઈશું. જ્યારે તેમાં થોડા થોડા બબલ દેખાવા લાગે ત્યારે તેમાં ગોળ એડ કરી દઈશું, જેથી ટામેટાને ખટાશ આપણને વધારે નહીં લાગે. હવે ટેસ્ટ મુજબ મીઠું એડ કરી લઈશું. હવે બધું જ સરસ એવું ઉકળવા લાગ્યું છે. તો હવે તેમાં આપણે એક મોટું ટામેટું કટ કરીને રાખ્યું હતું તેને આપણે એડ કરી લઈશું. તો આપણે સેવ ટામેટાના શાકમાં 2 જ ટામેટાનો ઉપયોગ કરવાનો છે. આપણે બહાર હોટલ અને ઢાબામાં જોઈએ છીએ તો તેમાં થોડા થોડા પીસ દેખાય છે અને થોડી સેવ દેખાય છે. સેમ એવું જ આ સેવ ટમેટાનું શાક બનીને તૈયાર થાય છે. તમે આ મારી રીતે એકવાર જરૂરથી બનાવજો, તમને લોકો તમારા વખાણ કરશે કે ખરેખર શાક ખૂબ જ સરસ બનાવેલું છે. મેં અત્યારે ઘરની સેવ એડ કરી છે. આ સેવ કેવી રીતે બનાવી તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમારે ત્યાં જઈને જોઈ લેવી કે કેવી રીતે બનાવી. હવે ઉકળતા પાણીમાં જ આપણે સેવ એડ કરી દેવાની છે અને હાઈ ફ્લેમ પર જ તેને 2થી 3 મિનિટ ઉકળવા દેવાનું છે. હવે સરસ એવું ઉકળી જાય પછી તે ગેસ બંધ કરી લેવાનો છે અને તેને એમ જ રહેવા દેવાનું છે. તો આપણું શાક બનીને સરસ એવું તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેમાં ધાણા એડ કરવાના છે. તો શાકને તમે તરત પણ સર્વ કરી શકો છો અને જો તમારે થોડું થીક જોઈતું હોય તો 5 મિનિટ એમ જ રહેવા દો અને પછી તેને સર્વ કરો. તો હવે ધાણા એડ કરી અને આ શાકને રોટલી, ભાખરી કે રોટલા સાથે, જો તમે રોટલા સાથે સર્વ કરશો તો તમને બિલકુલ કાઠિયાવાડીનો જ ટેસ્ટ આવી જશે. તો શાકને હવે આપણે સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, તમને આ શાક કેવું લાગ્યું એકવાર જરૂરથી બનાવજો અને મને કોમેન્ટ જરૂરથી કરજો કે શાક અમને સરસ એવું લાગ્યું છે. તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.